પીએમ નરેન્દ્ર મોદી અંગે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જૂન ખડગેએ આપેલા નિવેદન પર ગૃહમંત્રી અમિત શાહે કર્યો પલટવાર. કહ્યું, કોંગ્રેસના મનમાં ભરી છે પ્રધાનમંત્રી માટે કડવાહટ. ખડગેએ અપમાનજનક શબ્દો કહીને કોંગ્રેસના બાકી નેતાઓને પણ આપી માત. હરિયાણાના રણમાં આજે રાજનાથસિંહ, યોગી આદિત્યનાથ સહિત ભાજપના નેતાઓનો ઝંઝાવાતી પ્રચાર યથાવત. તો રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સાથે હુડ્ડા અને કુમારી શૈલજા પણ કરશે કોંગ્રેસ માટે પ્રચાર. તો ગઠબંધન માટે માયાવતી પણ ચૂંટણી જનસભાને સંબોધશે. ભારતીય સિનેમામાં ઉત્કૃષ્ટ યોગદાન માટે અભિનેતા મિથુન ચક્રવર્તીને મળશે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપી શુભેચ્છાઓ. માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, મિથુનદાની સિનેમા યાત્રા આપે છે પ્રેરણા. આઠ ઓક્ટોબરે એનાયત થશે એવોર્ડ. તિરુપતિ મંદિરના પ્રસાદમાં મિલાવટ મામલે દાખલ થયેલી અરજીઓ પર આજે સુપ્રીમ કોર્ટમાં મહત્વપૂર્ણ સુનાવણી. તો કોલકાતા દુષ્કર્મ પછી મર્ડર કેસમાં સીબીઆઈ દાખલ કરશે ચાર્જશીટ. નેપાળમાં ધોધમાર વરસાદથી બિહાર થયું પ્રભાવિત. રાજ્યની તમામ નદીઓમાં આવ્યું ઘોડાપૂર. રાજ્યના તેર જિલ્લામાં પૂરની સ્થિતિ. તો નેપાળમાં પણ સ્થિતિ બની વિકટ. પૂર અને ભૂસ્ખલનને કારણે અત્યાર સુધી એકસો નેવુંથી વધુ લોકોના મોત. ગુજરાતમાં આજે મેઘરાજાએ લીધો વિરામ. સવારથી અત્યાર સુધી માત્ર છ તાલુકામાં જ વરસાદ. સૌથી વધુ ગાંધીનગરના કલોલમાં એક ઇંચ જેટલો વરસાદ. તો મોડી રાત્રે જૂનાગઢમાં છ ઇંચ વરસાદ ખાબકતા અનેક જગ્યાએ ભરાયા પાણી. આજે ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં હળવા વરસાદની આગાહી. રાજ્યના અનેક ડેમની જળ સપાટીમાં વધારો. જીવાદોરી સમાન નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ એકસઠ મીટરે પહોંચી. ડેમ પૂર્ણ છલકાવાથી માત્ર સાત સેન્ટીમીટર દૂર. તો ભાવનગરનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં વીસ દરવાજા ખોલાયા, સત્તર ગામોને કરાયા એલર્ટ. મહિનાના અંતિમ દિવસે શેરબજારમાં ભારે વેચવાલી. સેન્સેક્સ નવસોથી વધુ પોઈન્ટ અને નિફ્ટીમાં બસોથી વધુ પોઈન્ટના ઘટાડા સાથે કરી રહ્યા છે વેપાર. બેન્કિંગ, ઇલેક્ટ્રોનિક્સ સહિત અનેક સેક્ટરના શેરમાં ધોવાણ થતાં શેરધારકોમાં નિરાશા. અને યમનમાં હુતી વિદ્રોહીઓ પર ઇઝરાયેલના હુમલા પછી સર્જાયો નવો ઘટનાક્રમ. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ વિપક્ષી નેતાને સરકારમાં કર્યા સામેલ. તો જો બાઇડને મધ્ય પૂર્વમાં યુદ્ધથી બચવાની આપી સલાહ, કહ્યું નેતન્યાહુ સાથે કરશે વાતચીત.